હા, સાચી વાત છે. આ છે ને તારો દારૂ જોઈને કોઈ નથી આવતા, પણ આ તારા સીન સપાટા છે ને એટલે આવે છે. બીજું કાંઈ.
એમાંય મારું વેચાય તો છે ને તારી કરતા ડબલ મારે વેચાણ છે તારી કરતા.
હાલો દારૂ લઈ જાઓ, દારૂ મહુડાનો દેશી દારૂ. અને ટેન્શન મુક્તિની માત્ર ફક્ત એક જ દવા એટલે દારૂ. બુંગિયા બુંગિયા બુંગિયા, ગમે એવડું ટેન્શન હોય ને તો ટેન્શન ફ્રી થઈ જાય અને એનર્જી મેળવો, એનર્જી. દારૂ આવ્યો દારૂ, દારૂ દારૂ દારૂ, ઓનલી ફોર દારૂ, ટેન્શન મુક્ત દારૂ.
આ તું જેદુનું આવી છું ને તેદી મારે હાંજ સુધી નથી વેચાતું. ઓલી એકલી હોય થડામાં બેતી હતી ને તો મારે કલાકમાં બધો વકરો થઈ જતો હતો અને ઘર ભેગી તો થઈ જતી હતી.
હવે અહીંયા હું પંદર વર્ષથી બેહું છું, હાલી નીકળવા હાલી આઈલી આવી છો તઈ
અરે પંદર વર્ષથી ભલે ને તું અહીં ટોચાણી, પણ પંદર વર્ષમાં તે નફો નહીં કર્યો એટલે મેં અહીંયા પાંચ વર્ષમાં કરી નાખ્યો. વેચતા આવડે છે તને?
ઘર ભેગું થાય. એ લે આ દાદા આવ્યા. એ આવો દાદા, એ આવો દાદા, એ દાદા, એ દાદા, દાદા.
દાદા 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 દેશી ગોળ.
હું અહીંયા મને બે આવવા દ્યો, થાકી ગયો છું. દાદા દાદા
હા હા, આવ્યા આવ્યા આવ્યા.
દાદા કેટલી આપું? હોની, બસો ની, પાંચસો ની?
દાદા સ્પેશિયલ મવડાનો હો, સ્પેશિયલ જોવો, અરે ફૂલ એનર્જી હો, ગમે એવો ઠાક હોય ને. આલ્યો દાદા, દાદા કેટલી કોથળી આપું?
મને પેલા ચેક કરવા દ્યો.
દાદા પ્યોર દેશી ગોળ નો હો, ગમે એવું દુઃખ ટેન્શન તમારું દૂર થઈ જાય. નાખી દો ખીચામાં.
ના ના ના,
અરે એક એક તો લઈ જાઓ, પેલા એકવાર ટેસ્ટ કરો, તમે રોજ આવશો અહીંયા. જો ખીચામાં નાખી દીધી દાદા.
એ દાદા તમે અહીંયા બેહો, આમ લ્યો, આમ જો.
ઉતાવળા થાવમાં ઉતાવળા થાવમાં હું ચેક કરી દઉં કોનો છે ને દારૂ કડક છે. આમાં હને બાયુ હને બટકાવી જાય છે.
એ ના દાદા, અમે એવી બાયું નથી, તમને તો ખબર છે હું પંદર વર્ષથી અહીંયા બેહું છું.
બાયુ માથે વિશ્વાસ જ નહીં. એક બાઈ મને છેતરી, બાયુ માથે વિશ્વાસ જ નહીં. એક બાઈ મને છેતરીને ગઈ છે. આખી જિંદગી આ દારૂ પીને કાઢું છું. હું કોઈ બાયુ માથે હવે વિશ્વાસ જ ન કરું.
કાંઈ વાંધો નહીં દાદા, તમે ટેસ્ટ કરી લ્યો. આ કોથળી ક્યાંથી લીધી?
આ છોડીની છે.
એ સોડીની છે, વાંધો નહીં. હાલ
તમારી ઘરવાળી છેતરી ગઈ છે.
આ દાદાને કોઈક બટકી ગયું લાગે છે બિસાડમ.
દાદા એક વાત કહું?
જવા દો, જવા દો દાદા.
હે દાદા કેમ લાગ્યો ટેસ્ટ? કાંઈ ઘટે નહીં હો. હમણાં દાદા ઢીંગલી થઈ જવાના.
પણ આટલી બધી દોઢી ની તો થામા. એ દાદા હવે આ લ્યો ને દાદા, દાદા લ્યો તો, આ લ્યો તો, આ લ્યો, આ લ્યો, આ લ્યો દાદા.
ચાલ તો
દાદા ઘૂંટડામાં હું તમને મજા આવે?
હું આ બે ત્રણ પી જાઉં એમ છું.
હા.
હાલા.